વડોદરામાં ચોમાસા પૂર્વે જર્જરિત ઇમારતોને નોટિસ ફટકારવામાં આવી છે. હાઉસિંગ બોર્ડના 1200થી વધુ મકાનોને નોટિસ ફટકારવામાં આવી છે. ગોરવામાં, સમતા આ તમામ જગ્યાએ મકાન જાતે જ ઉતારી લેવા માટે નોટિસ ફટકારવામાં આવી છે. મકાન પડે અને નુકસાન થાય તો માલિક જવાબદાર રહેશે તેવી એમાં સ્પષ્ટતા કરી આપવામાં આવી છે. પાલિકા પહેલા વૈકલ્પિક વ્યવસ્થા કરે પછી નોટિસ આપે તેવો સ્થાનિકોએ પાલિકા પર દબાણ બનાવ્યું છે, જ્યારે સ્થાનિકોએ પાલિકા પર રોષ પણ ઠાલવ્યો છે.
હવે જર્જરિત તો થઈ ગયા છે કેટલા ટાઈમથી, પણ એનું કોઈ રિનોવેશન પણ કોઈ કરવાનું નથી અને કરાવતા નહીં. જેટલા રહે છે એ લોકો અમુક તૈયાર છે, અમુક નથી તૈયાર, અને કેટલા તો ભાડુઆત જ છે, તો એ લોકોની કોઈ રિસ્પોન્સિબિલિટી હોતી નથી. તો હવે
તો તોડી પાડવામાં આવે તો પછી રસ્તો શું એના લોકો?
એના માટે આ લોકોએ જે લોકોએ નોટિસ આપી છે એ લોકોએ અમારા માટે કંઈ આગળ વિચારવાનું હોય ત્યાર પછી કરી શકાય ને, કારણ કે અમારે લોકોએ ક્યાં જવું?
અચ્છા, મકાન પડે.
પછી જઈએ તોય એ બધું જે ખર્ચો આવે તે કોણ ભોગવશે? અમે કંઈ એટલા બધા શું કે જોબ કે પછી વધારે પૈસાદાર પાર્ટી નથી કે અમે બધું મેનેજ કરી શકીએ.
30-35 વર્ષ જૂના મકાનો છે, તૂટીને પડી જાય એવી પડે જ છે ઘણું બધું તૂટીને. તો હવે એ લોકોએ રિપેર કરી આપવા જોઈએ કે નવા તોડીને બનાવવા જોઈએ? ખાલી નોટિસ લગાવીને જાય એ રૂલ્સ નથી સરકારના. સરકારે આગળ આવીને ઊભું રહેવું જોઈએ અને અહીંયા મકાનોનું નવું બાંધકામ કરવું જોઈએ.
તમારી પાસે કોઈ એ લોકો ચર્ચા કરી હોય?
કશું જ નહીં, ખાલી અહીંયા નોટિસ આ એક વાર નથી આવી, આ 10મી વાર નોટિસ ખાલી લગાડીને જતા જ રહે છે, બીજું કશું જ કરતા નથી.
કોઈ ઉપાય નહીં. શું રજૂઆત?
લખ્યું જ છે નોટિસમાં કે કોઈ પણ કશું પણ થશે નુકસાન તો એ મકાન માલિકની જવાબદારી હશે. કેવી રીતે બુડાના મકાનમાં કોણ રહે? એમઆઈજીના ફ્લેટમાં કોણ રહે?
ગોરવામાં અને ગોત્રીમાં બે જગ્યા પર રીડેવલપમેન્ટના મકાનો જેને મંજૂરી આપી છે ફેઝ 1ની, એ પણ એના ટેન્ડર પ્રોસેસ ચાલુ છે. ભવિષ્યમાં જો કોઈ કોલોનીમાં આપણને જે નોટિસ અપાઈ હશે અને એના 75% રહેવાસીઓ જો નક્કી કરશે અને 75% રહેવાસીઓ સહી કરીને આપશે કે અમારે રીડેવલપમેન્ટ પોલિસીમાં જવું છે, તો સરકાર એમને પણ રીડેવલપમેન્ટ પોલિસી હેઠળ મફત નવા મકાન બનાવીને આપશે. પાલિકા દ્વારા નોટિસ આપવામાં આવે છે અને જ્યારે પણ જર્જરિત મકાન થતું હોય અને એ ક્યારે જીવ પર જોખમ થતું હોય તો પાલિકા એનો પ્રોસેસ કરતી હોય છે. અને આમ છતાં અમે લોકોને જાગૃત થઈને અપીલ કરીએ છીએ કે જો આપણને આપનું મકાન જર્જરિત લાગતું હોય તો મને 100% ત્યાંના લોકો ભેગા થઈને રજૂઆત કરે. એ અમે પણ જનપ્રતિનિધિ છે, અમારા માધ્યમથી અમે સરકારમાં રજૂઆત કરીને રીડેવલપમેન્ટ પોલિસી ત્યાં દાખલ કરીશું.
વડોદરા મહાનગરપાલિકાની નિર્ભયતા શાખાએ ગોરવા અને સમતા હાઉસિંગ બોર્ડના 1260થી વધુ મકાનોને અહીંયા નોટિસ આપી છે. નોટિસમાં એવું જણાવવામાં આવે છે કે આ મકાનો જર્જરિત છે, તેને જાતે જ તોડી પાડવા જોઈએ, પોતાના ખર્ચે તોડી પાડવા જોઈએ અને જો કોઈ ઘટના ઘટે તો તેની જવાબદારી જે મકાન માલિક છે તેની રહેશે. પરંતુ અહીંના સ્થાનિકો એવું કહી રહ્યા છે કે છેલ્લા 10 વર્ષથી નિર્ભયતા શાખા કોર્પોરેશન નોટિસો આપી રહી છે, પરંતુ આટલી મોંઘવારીમાં જો ઘર ભાડે લેવા જાય તો પણ 7થી 8 હજાર રૂપિયા ભાડું આવે.
30-40 લાખના મકાનો મળે છે, ત્યારે 12થી 15 હજારના પગારમાં કેવી રીતે વ્યવસ્થા કરવી, એટલે કે પાલિકા કોઈ વ્યવસ્થા કરી આપીને ત્યારબાદ તેમની જે નોટિસ છે તેનું પાલન કરાવે તેવી માંગ સ્થાનિકો કરી રહ્યા છે. અને જ્યારે પણ ચોમાસું આવે ત્યારે ફક્ત નોટિસ બજાવવામાં આવે છે, પરંતુ તેનો કોઈ વૈકલ્પિક ઉપાય પાલિકા નથી કરતું. તેનો રોષ પણ લોકોમાં જોવા મળી રહ્યો છે. કેમેરા પર્સન નિકેશ વડન સાથે કુણાલ શર્મા, SandeshNews, વડોદરા.